જંબુસરમાં બળાત્કાર અને મારા ગુનામાં બે આરોપી જંબુસર તાલુકામાં થયેલા બળાત્કાર અને મારામારી ગંભીર ગુનામાં પોલીસે કાર્યવાહી કરતા બે આરોપીઓની ધરપકડ કરી છે મળતી માહિતી અનુસાર મુખ્ય આરોપી તરીકે સફવાન હસન મોલાનું નામ ખુલ્યું છે જ્યારે તેના પિતા હસન અલી મોલા પણ આ કેસમાં સંડોવણી જણાતા પોલીસે બંનેને ઝડપી લીધા છે જિલ્લા પોલીસે ઘટના અંગે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે ઘટના પાછળના કારણો આરોપીઓની ભૂમિકા તથા અન્ય સંડોવાયેલા શખ્સોની વિગતો મેળવવા તપાસ આગળ વધારવામાં આવી રહી છે જંબુસર પોલીસના સૂત્રો જણાવે છે કે આરોપીઓ વિરુદ્ધ આઈપીસીની સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને બંનેને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે તારીખ ચૌદ ચાર બે હજાર પચીસથી પંદર ચાર બે હજાર પચીસ દરમિયાન એક બનાવ બનેલો હતો જેમાં આ કામના જે ભોગ બનનાર છે એમને આ કામના જે તોમદાર છે સફાન હસન મોલા ના હોય લગ્ન કરવાની લાલચ આપી અને તેમની સાથે દુષ્કર્મ આચરેલું હતું ત્યારબાદ ભોગ બનનારે એમની સાથે લગ્ન કરવાનું જણાવતા આ કામના જે તોમતદાર છે એને લગ્ન કરવાની ના પાડેલી અને તેઓ તથા તેમની સાથે એમના પિતા તથા બે ભાઈઓ ભેગા મળી આ કામના જે ભોગ બનનાર છે એને ફરિયાદીને ગાલ ઉપર તમાચા મારેલા હતા ત્યારબાદ તેમની સાથે ડીકાપાટુનો માર મારેલું હતું અને તેમને માથું દીવાલ પર અથડાવેલું હતું આમ તેમને માથાના ભાગે તથા આંખના ભાગે ઈજાઓ કરેલી હતી અને ગાળો બોલી અને તેમને માર મારેલો હતો આ બાબતનો ગુનો નોંધાયેલો હતો જે ગુનાના કામે આ ગુનામાં સંડોવાયેલ તોમરદાર સફાન હસન મૌલા તથા એમના પિતા હસન અલી મૌલાનાઓને જંબુસર પોલીસે ધરપકડ કરેલી છે અને બાકીના આરોપીની શોધખોળ ચાલુ છે અને જંબુસર પોલીસ આ ગુનાની તપાસ હાલમાં ચલાવી રહેલ છે